મિત્રો, ગાંધીનગરમાં છું. આજકાલ જ્યારે બી પ્રોપર્ટી ખરીદવાની વાત આવે તો બધા કહે છે કે ભાઈ, ગાંધીનગરમાં પ્રોપર્ટી લઈ લેવાય. તો હું આવ્યો છું અમેઝિયા, એક એવો પ્રોજેક્ટ જ્યાં તમે આવો એટલે અમેઝ થઈ જાઓ. મારી સાથે છે ડૉક્ટર રવિ બ્રહ્મભટ્ટ. હવે એમને તમે મળો તો ત્યારે બીજી વખત અમેઝ થઈ જાઓ કે ભાઈ, ફિઝિયોથેરાપિસ્ટ છે અને 2009થી એમણે કાઠું કાઢ્યું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટમાં. રવિભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્તે.
તો આપણે આ જે પ્રોજેક્ટ છે એના વિશે તમે જણાવો. મને એવું ખબર પડી છે કે તમે આમાં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બધું ગોઠવી દીધું છે.
યસ, શ્રીયા અમેઝિયા જે પ્રોજેક્ટ છે એ well connected to the SG Highway અને પ્રાઇમ લોકેશન ઉપર આવેલો પ્રોજેક્ટ છે. શ્રીયા અમેઝિયાની વાત કરું તો એ 100% વાસ્તુ કમ્પ્લાયન્સ પ્રોજેક્ટ છે, ગૌમુખી પ્રોજેક્ટ છે, આખો ગૌમુખી પ્લોટ છે. That's why અમે આ પ્લોટને ચૂઝ કર્યો કે ભાઈ, અહીંયા જ આપણે કન્સ્ટ્રક્શન કરવું છે અને એક એકદમ પ્રીમિયમ પ્રોજેક્ટ બનાવવો છે, residential cum commercial. 100% Vastu compliance કરીને જ્યારે ચર્ચા કરતા આવીએ છીએ ત્યારે કે ભાઈ, અગ્નિ ખૂણાની અંદર જ ક્લાઉડ કિચન આપણે ઊભું કર્યું છે, કોમન જે એમ્યુનિટીઝમાં છે. બ્રહ્મસ્થાન આપણે ઓપન રાખ્યું છે, એટલે સેન્ટર કોર્ટયાર્ડ આપણે ઓપન રાખ્યું છે. જે સિંગાપુર સ્ટાઇલ પોડિયમ લિવિંગની જે અમે વાત કરીએ છીએ એની ચર્ચા છે શ્રી અમેઝિયામાં. ઈશાન ખૂણામાં જ અમે પાણીનો બોર બનાવેલો છે, સ્વિમિંગ પુલ ઇનવેલ કે સ્વિમિંગ પુલ બી ઇનસાઇડ લીધો છે, એટલે પ્રાઇવસી મેન્ટેન રહે. સેકન્ડ થિંગ કે જે પણ કંઈ ફાઉન્ટેન છે એ પણ એવી રીતે ઈશાન ખૂણાની જ વાત કરેલી છે અમે. નૈઋત્ય કોર્નર હોય તો એ થોડો હેવી હોવો જોઈએ, તો એ રીતે વાત કરી છે. વાયવ્ય ઓપન હોવો જોઈએ, તો એ પણ અમે એ રીતે ચર્ચા કરેલી છે. અને ઇન્ટરનલ પ્લાનિંગની જ્યારે વાત કરીએ, એ પણ એવી રીતે જ પ્લાનિંગ કર્યું છે કે ભાઈ, બધા જ મેઇન ડોર્સ હોય તો એ પૂરબ પશ્ચિમના જ અમે લીધેલા છે, એટલે ઈસ્ટ વેસ્ટની જ એન્ટ્રી તમને મળે. 4BHK Shreya અમેઝિયાની અંદર એવી રીતે પ્લાનિંગ કરેલ છે કે એક ફ્લોર પર બે જ ફ્લેટ્સ આવે અને જે લિફ્ટ છે એ તમારા ફ્લેટની અંદર જ ઓપન થાય અને 40+ એમ્યુનિટીઝ છે અને દરેક એમ્યુનિટીઝ છે ને એ એકદમ યુનિક રીતે બનાવેલી છે, એટલે એમ કહી શકાય, you name it, we have it, we say that.
મિત્રો, જ્યારે બી તમે પ્રોજેક્ટમાં, કોઈ પણ પ્રોજેક્ટમાં પ્રોપર્ટી ખરીદી લો છો, પછી આપણે એવું નક્કી કરીએ કે ભાઈ, આપણે મંદિર આ ખૂણામાં જોઈએ છે કે કિચન આ ખૂણામાં જોઈએ છે. પણ ઘણી વખત એવું હોય છે કે પ્રોજેક્ટ એ રીતે બન્યું હોય છે કે તમને જે મનગમતી દિશા હોય વાસ્તુ પ્રમાણે એ મળતી નથી હોતી. પણ જે શ્રીયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું જે અમેઝિયા પ્રોજેક્ટ છે એમાં પ્લોટ જ્યારે ખરીદવામાં આવ્યું ત્યાંથી જ, એટલે મૂળથી જ બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે અને જે પ્લોટ છે એ ગૌમુખી પ્લોટ છે. એ સૌથી સારું જે બેસ્ટ પ્લોટ હોય ને કોઈ પણ બાંધકામ માટે, એ ગૌમુખી પ્લોટ હોય છે.
પછી આપણે ગૌમુખી પ્લોટની ચર્ચા કરીએ તો જ્યારે જ્યારે પ્લોટની અંદર તમે એન્ટર થાઓ અથવા કોઈ પણ પ્લોટ જોવો છો તો એની ફ્રન્ટ વિડ્થ થોડીક નાની હોય એની બેક જે પાછળની વિડ્થ હોય એના કરતાં, એને ગૌમુખી. આપણે ગાયનું મુખ કેવું હોય કે આગળથી થોડું નેરો હોય અને પાછળથી બ્રોડ થતું હોય, એટલે જે પણ કોઈ આવા પ્લોટ હોય એને ગૌમુખી પ્લોટ કહેવાય, કે આગળથી થોડું નેરો હોય અને પાછળથી સ્લાઇટ મોટું હોય, it's call a ગૌમુખી plot.
અને એના શું બેનિફિટ હોય છે?
જો પીસફુલી ગાયને આપણે 33 કોટી દેવી દેવતાઓનો વાસ રહેલો છે એવું કહીએ છીએ, એટલે હિન્દુ સનાતન ધર્મની અંદર એવી માન્યતા છે કે ભાઈ, આવા ગૌમુખી જે પ્લોટ હોય એમાં રહેનાર દરેક વ્યક્તિ સુખી થાય છે, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય એટલે પ્રોસ્પરિટી. અને અમારી કંપનીનો બી લોગો છે કે Shreya Infrastructure Construction Fortunes. Shreya means Lakshmi, એટલે અમે એના ઉપર વધારે ભાર મૂકીએ છીએ અને એવા જ પ્રોજેક્ટ અને પ્લોટ લાવીએ છીએ.
વાહ ભાઈ વાહ! તમે ઇમેજિન ના કરી શકો કે કોઈ જે ડેવલપર છે એટલું ઊંડું જ્ઞાન જે છે વાસ્તુશાસ્ત્રનું પણ ધરાવતા હોય. અને પાછું ડૉક્ટર રવિ બ્રહ્મભટ્ટ તો પોતે ફિઝિયોથેરાપિસ્ટ છે, ડૉક્ટર છે અને એમણે પોતાના પ્રોજેક્ટ શ્રીયા અમેજિયામાં વાસ્તુનું બહુ જ ધ્યાન રાખ્યું છે. અને મને જાણવા મળ્યું છે કે આનું જે વાસ્તુ જે કર્યું છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે એમણે કર્યું છે એમના દ્વારા થયું છે.
યસ, જે આની જે પ્રોજેક્ટ છે શ્રેયા અમેઝિયા, એનું વાસ્તુશાસ્ત્રી આપણે જેનું સ્ટેચ્યુ ઓફ યુનિટીનું કર્યું છે એમના થ્રુ જ કરાવડાયું છે અને અમે બહુ જ પ્રિસાઇસલી ધ્યાન રાખેલું છે. એટલે વાસ્તુની અંદર ની જ્યારે બી ચર્ચા આવે તો એની અંદર જે પણ પ્લોટ સિલેક્શનની વાત હોય, પ્લાનિંગની વાત હોય, એની અંદરની જે જે વસ્તુઓનો અમે યુઝ કરતા હોઈએ એ બધાની અંદરનો પ્રોપર અમારો યુઝ કરવો પડતો હોય છે. પછી જ એ 100% વાસ્તુ કમ્પ્લાયન્સ કહેવાય, ત્યાં સુધી કહેવાય નહીં.
મિત્રો, પૌરાણિક અને આધુનિક જીવન શૈલીનો સમન્વય એટલે શ્રીયા ગ્રુપનું અમેઝિયા પ્રોજેક્ટ. અહીંયા તમને વાસ્તુ પ્રમાણે બધું જ મળે છે. દિશા, દરવાજા અને તમને દેવસ્થાન કહો કે ભાઈ પાણી કહો કે કિચન કહો, તમને બધું જ એવી રીતે સેટ કરવામાં આવ્યું છે કે વાસ્તુશાસ્ત્ર સાથે એકદમ કમ્પેટેબલ. અને બીજું, આ દરેક ફ્લેટ જે છે એ તમને સ્માર્ટ હોમ ઓટોમેશન સાથે મળે છે.
તો હોમ ઓટોમેશન જે કરાવવું લોકો માટે થોડું ટફ રહેતું હોય છે અને ખાસ કરીને ફ્લેટની અંદર. તો અમે જે આ લક્ઝરિયસ ફ્લેટ બનાવેલા છે એની અંદર અમે હોમ ઓટોમેશન આપી રહ્યા છે. હોમ ઓટોમેશનની આપણે વાત કરીએ તો ડોર ફોન્સ, વિડીયો ડોર ફોન્સથી વાત કરીને અંદર સ્માર્ટ સ્વિચીસ સુધી, જે મેમ્બર્સ જેટલા બી તમારા ફેમિલી મેમ્બર્સ છે એને દરેક ફોનની અંદર અમે એ એપ્સ ઇન્સ્ટોલ કરીને આપીશું કે જેથી કરીને તમે ઇઝીલી ઓપરેટ તમારા લાઇટ્સ, પંખા કે બીજા કોઈ પણ ગેજેટ છે તમે ઓટોમેટિકલી એને ઇઝી વેમાં ઓપરેટ કરી શકશો.
તો શ્રીયા અમેઝિયાનું જે આપણે જે લોકેશનની વાત કરીએ તો ગાંધીનગર અને અમદાવાદની વચ્ચે એસજી હાઈવે ઉપર જે સરગાસણ વિસ્તારમાં આવે છે, તો એ લોકેશન વિશે થોડું જણાવો મને.
હું આપને લોકેશનની વાત કરું કે જેવી રીતે આપણે અમદાવાદ શહેરની અંદર પકવાન ચાર રસ્તા છે અને એની સરાઉન્ડિંગ જે ડેવલપમેન્ટ છે, એવી રીતે જ આપણો આ હું આજે સરગાસન ક્રોસ રોડ છે એને ન્યૂ પકવાન ચાર રસ્તા કહીશ. અને એકદમ કનેક્ટેડ, અહીંયા બે સુંદર મોલ આવેલા છે જેની અંદર દરેક પ્રકારની ઓલ બ્રાન્ડ્સ બધી જ છે, એટલે સ્ટારબક્સથી લઈને તમને બધું જ મળશે એ રીતની ચર્ચા છે. એસજી હાઈવેથી સેકન્ડ નંબરનો જ આપણો છે, એટલે વેલ કનેક્ટેડ છે. બીજું તમને ચર્ચા કરું તો અહીંયા કોલેજીસ છે, સ્કૂલ છે, પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, વાઇડેસ્ટ રોડ છે, એટલે કનેક્ટિંગની રૂપે બહુ જ સુપર્બ અને પ્રાઇમ છે. સેકન્ડ વસ્તુની અંદર કે ગવર્મેન્ટની જે પણ કંઈ ઓફિસીસ છે એ પણ વેરી નિયર બાય છે. મહાત્મા મંદિર એકદમ જસ્ટ નજીક છે આપણાથી.
અને સરાઉન્ડિંગમાં આજુબાજુ બંગલોઝ છે, એટલે view point of view જે ફ્લેટ્સ માટે જે હાઈરાઇઝ બિલ્ડિંગની અંદર જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે વ્યૂ આપણને કેવું મળશે, એટલે અહીંયા સુપર વ્યૂ મળે એવું છે.
તો આજે આપણું શ્રેયા અમેઝિયા જે પ્રોજેક્ટ છે બહુ ચર્ચિત, એનું આપણે જો સ્પેસિફિકેશનની વાત કરીએ તો મને કેટલા ટાવર હશે, કેટલા ફ્લોર હશે?
આની અંદર શ્રેયા અમેઝિયા પ્રોજેક્ટની અંદર ચાર ટાવર છે, એ, બી, સી અને ડી. 4 BHK એક ફ્લોર પર બે આવેલા છે અને 3 BHK, 4 BHK ને 5 BHK છે અને 277 સ્ક્વેર યાર્ડથી લઈ અને 678 સ્ક્વેર યાર્ડ સુધીના એરિયા છે આની અંદર શ્રી અમેઝિયા પ્રોજેક્ટમાં.
મિત્રો, શ્રેયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો 2009થી આ ક્ષેત્રમાં કાર્યરત છે અને ડૉક્ટર રવિ બ્રહ્મભટ્ટની ટીમ જે છે ખૂબ જ એ લોકો પાસે સ્કિલ્ડ ટીમ છે અને એ લોકો 7થી વધુ પ્રોજેક્ટ કમ્પ્લીટ કરી ચૂક્યા છે. તમે વાત કરો અમદાવાદના સૌથી બહુચર્ચિત સિંધુ ભવન રોડ, તો ત્યાં પણ એમના પ્રોજેક્ટ કમ્પ્લીટ થયેલા છે અને જે એક જાણીતા બિલ્ડર કહેવાય કે જે નીવડેલા કહેવાય એવા તમે કહી શકો. અને એમના જે પ્રોડક્ટ છે બધા રેરા અપ્રુવડ છે અને ટૂંક સમયમાં ખૂબ જ સારી નામના એમણે કમાઈ છે.
અમે અમદાવાદ બેઝ ડેવલપર છીએ અને ઘણા બધા મારા મિત્રોને ડેવલપર પૂછે કે તમે વાય ગાંધીનગર? એટલે હું એમને કહું છું, મેં ગાંધીનગર નહીં, મેં સરગાસણ ચૂન્યું છે. હવે આ બેનો કેવું છે કે હવે નાવ જ્યારે આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આપણને વિઝન આપ્યું હતું ટ્રાય સિટીનું, એમણે ફર્સ્ટ ટાઈમ એવું કીધું ટ્રાય સિટી, તો એમને વાત કરી હતી કે ભાઈ અમદાવાદ, ગાંધીનગર અને ગિફ્ટ સિટીની એની ચર્ચા કરીએ એટલે એમને પાસ્ટ, પ્રેઝન્સ અને ફ્યુચરની વાત કરી હતી. તો પાસ્ટ એટલે અમદાવાદ, અમદાવાદની અંદર હેરિટેજ સિટીનું એને બિરુદ મળેલું છે, હેરિટેજ સિટીનું. પ્રેઝન્સ એટલે ગાંધીનગર, જે અત્યારે ડેવલપ ફૂલ ફાસ્ટ સ્પીડમાં થઈ રહ્યું છે. અને ફ્યુચરની વાત કરીએ એટલે ગિફ્ટ સિટી, જે આપણું ફિનટેક કહી શકાય, ફાઇનાન્શિયલ હબ. ગાંધીનગરની અંદર ખાસ કરીને સરગાસણ પ્રોજેક્ટ, એટલે અમે એવું કહીએ છીએ ભાઈ અમે સરગાસણમાં પ્રોજેક્ટ મૂક્યો છે. મારી હેડ ઓફિસ કંપનીની અમારી ત્યાં જ પ્રોજેક્ટ છે, એટલે અમારા હેડ ઓફિસ ત્યાં થલતેજમાં જ છે. તો ત્યાંથી માત્ર ને માત્ર જે રીતે ફ્લાયઓવર્સ બની ગયા છે પછી અમે 20 મિનિટ્સમાં હું મારી સાઈડ ઉપર આવી જાઉં છું. એસજી હાઈવેથી વેલ કનેક્ટેડ છે. એનું રીઝન એ ફાયદો થાય છે કે વાઇડેસ્ટ રોડ છે ગાંધીનગરના, કેપિટલ સિટી છે ગુજરાતની, એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ખૂબ ડેવલપ થયેલું છે. ઉત્તર ગુજરાતના જે લોકોને ઇન્વેસ્ટ કરવું છે એ લોકો માટેને બેસ્ટ ઓપ્શન બની રહે છે ગાંધીનગર. એ લોકોને છેક અમદાવાદ સુધી હવે આવવું નથી પડતું. જે આપણે એનઆરઆઈ છે કે એનઆરજીની વાત કરીએ આપણા ગુજરાતી, એ લોકોનું બી ખૂબ ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે, ખાસ કરીને ગાંધીનગર અને સરાઉન્ડિંગ the Sargasan એરિયામાં. અને મેં પહેલાં બી વાત કરી હતી કે જેમ પકવાન ચાર રસ્તા છે એવી રીતે આપણા સરગાસણ ચાર રસ્તા છે, એટલે એનું ડેવલપમેન્ટ ખૂબ થશે. બીજી આપણે ચર્ચા કરીએ તો વાઇડેસ્ટ રોડનું બીજું પ્લાનિંગ એ રીતે છે કે આ ભારત દેશની અંદર આફ્ટર ચંડીગઢ ગાંધીનગર જ એક પ્લાન સિટી છે, એટલે એનો જે ફાયદો છે એ પબ્લિકને મળી રહ્યો છે અને આપણે એનો ફાયદો લેવો જોઈએ.
બીજો એક બેનિફિટ છે કે વાઇડેસ્ટ રોડના લીધે છે અહીંયા એફએસઆઈ બી સારી મળે છે, એટલે આવનારા 5-10 વર્ષની અંદર આખી જ ગાંધીનગરની સ્કાયલાઇન ચેન્જ થઈ જશે અને એનો ખૂબ બધાને લાભ મળે.
રવિભાઈ, અમદાવાદ નહીં, બીજે ક્યાંય નહીં, કોઈ વ્યક્તિ ગાંધીનગરમાં પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરે છે તો શું બેનિફિટ?
તો હાઈ રિટર્ન્સ, સેફેસ્ટ સિટી અને ગ્રીનેસ્ટ સિટી.
અને આજથી 10 વર્ષ પછી ગાંધીનગર ક્યાં હશે તમારા મતે?
ફ્યુચરમાં ગાંધીનગર એટલે ગાંધીનગરની ટોટલી સ્કાયલાઇન ચેન્જ થઈ ગઈ હશે, 100% બુલેટ ટ્રેનનું કામ ખતમ થઈ ગયું હશે અને જે એક ફાઇનાન્શિયલ કેપિટલ તરીકે ગાંધીનગર એક મોખરાનું સ્થાન ધરાવશે નેશનલ લેવલે.
તો મિત્રો, જો તમે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો તો તમે ગાંધીનગર તમે સિલેક્ટ કરો, તમને બેસ્ટ રિટર્ન આના જેવા ક્યાંય નહીં મળે. તો રવિભાઈ, ગાંધીનગરમાં કોઈને પ્રોપર્ટી પરચેસ કરવી છે તો Y Shreya Infrastructure?
We give good quality of construction અને વેલ્યુએબલ તમને લાઈફ મળે, ગુડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે પ્રોવાઈડ કરીએ છીએ એક હેલ્ધી લાઈફસ્ટાઈલ સાથે અને તમને હાઈએસ્ટ રિટર્ન મળે છે. That's why it's Shreya Group.
તો મિત્રો, જો તમારે 3, 4 કે 5 BHK તમે ગોતી રહ્યા હો, તમને એવી ઈચ્છા હોય કે આપણે એક ફ્લોર પર બે ફ્લેટ હોય, આપણે બે ભાઈઓ છીએ કે મિત્રો છીએ, આપણે બે ભેગા કરી દેવા છે કે આજુબાજુમાં રહેવું છે, તો આવો ઓપ્શન બી અવેલેબલ છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ કે જે સૌથી મને અગત્યની વાત લાગી એ છે વાસ્તુ કમ્પ્લાયન્સ, કે ભાઈ તમે જે ફ્લેટમાં રહેવા આવો છો એનું વાસ્તુ જે છે એ પ્લોટ લેવલ ઉપર જ એકદમ વાસ્તુ શાંતિ કરવામાં આવી છે. તો તમને જે એક તો ગાંધીનગર એટલે આમ પણ શાંતિવાળી જગ્યા કે જ્યાં કોઈ જીઆઈડીસી નથી, તમને મેટ્રો મળે છે, તમને બુલેટની બી કનેક્ટિવિટી મળે છે, વિધાનસભા છે અને પાછું ગાંધીનગર એવી જગ્યા કે જ્યાં કોઈ પણ ડેવલપમેન્ટ થતું હોય ને એટલે ફાસ્ટ ટ્રેક પર થાય. ગિફ્ટ સિટી બાજુમાં છે અને એમાંય પાછું ડૉક્ટર રવિ બ્રહ્મભટ્ટ જેવા નીવડેલા ફિઝિયોથેરાપિસ્ટનો એક એવો પ્રોજેક્ટ કે જે અત્યારે એસજી હાઈવેની ખૂબ જ નજીક છે. જો તમે ગાંધીનગરની અંદર પ્રોપર્ટી વિચારી રહ્યા હો તો જરૂરથી શ્રેયા અમેઝિયાની મુલાકાત લેજો.